હવે જવું છે હારું જોવડાવવા જવું છે, કોઈ હાથી મળી જાય તો જવું છે.
તો જવું છે ભાઈ?
અરે આ સોય તમારા ધનમાં ભૂવો હોય તો કયો, મારા કન્યા બન્યા મળતી નહીં, કેટલું હોગ્યું હોગ્યું મળતું જ નહીં.
મારા પાસે ખખડધન ભુવોજી છે એક જબરજસ્ત.
તો હેડો, તને કુણી વાટ જોવાની છે, હેડો.
પણ થોડી દલાલી થ.
કેટલી થાય?
500 રૂપિયા તો ખાલી આપણી દલાલી.
અરે આલી દે 500 તો, પણ પેણું છું એક વાર નો હું પેણું છું.
હા, લેડો તાણે. હા, તે હેડો લઈ જઈએ હેડો.
હેડો તારે.
તમારે ભુવોજી ખખડધન ભુવોજી છે.
ઓ મને તો ખબર હોત તો પેલા તમને મળો.
આટલા એરિયામાં ખાલી નોમ છે ઈવાનું.
એ.
ઈવાનું નોમ છે એટલે ભુવોજી કીધા, ખખડધન ભુવોજી કીધા એટલે.
ઓહો, આ બુઓજી આય રે.
આ ભુવોજી જ, આ બીજા નહીં.
ઓહો બાવજી બાવજી
એ આવો આવો આવો.
આ જ ભુવોજી.
બાવજી
ખમા
હા.
બાવજી,
ખમા.
આ
હે!
ભુવોજી તો ખતરનાક
મારી આવું.
આવો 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 આવો.
છે આ તો પાછા.
બેહો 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 બેહો.
સમજાવા કાટા કરો છો, શમ કાટા કરો છો તમે?
આ તો ગુરુજી છે કકડધન.
હા.
તો કોડો કોડો માતા હોય.
લે આવા દે ભુવોજી. હવે આ ભાઈને કન્યાનું જોવાનું છે, આપણે ચાલુ કરો.
બોલો, શું તકલીફ છે?
કન્યાનું જોવો.
હા.
કન્યા અને આ ભાઈને લફર સફર કન્યા જોવો છે.
ભાઈ,
રેગડી ગઉ કે પછી કહા તમે?
ચાલુ જ કરી દે હવે.
એ હું કહું સાહેબ, લેડીની જરૂર નહીં,
ઓહો,
ચાલુ કરો.
વણવકડોમાં આયા છો.
હા.
સ્ટોપ કરજે રાવ જોઈ.
ભાઈ, જોવા દે બરોબર મને.
રેકડી ચાલુ કરી, જોવું નથી.
કર. હે ભાઈ, સભાવાળો, મોટિયાળો, કદાચ દુઃખનો ભારો લઈને આયા છો અને કદાચ જો કદાચ સુખનો ભારો લઈને જો ના મોકલું તો જગતમાં મારું ધૂણું લાગે લ્યા.
હા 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 હા. ખમા ખમા માં.
શું કીધું ભાઈ? હન
હા.
હે હે.
બુઆજી આઈસ તા થોડું અમારા ભાઈ બી ભડકણ છે થોડા.
તમે તો મને હું બતાવ્યું, હું બતાવ્યું.
અરે આ ભુવાજી નું કોમ જ એવું છે, તમે બેહો
અરે ભાઈ,
આવું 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 કોમ હોય, આવું હોય.
ખાલે. ખાલે બેહો, તમે જુઓ ખાલે ભુવાજી.
17 દોડા કર્યા મટન આય હું કોમકાજ થવાનું.
આ લે કે તમારું કોમ થઈ ગયું સમજજો.
એ ભાઈ, જાણો મોટિયાળો મનવીયો, કદાચ તારે ધોવા ઉજારું છે,
હો બાપુ.
બાપો બાપો મારે.
પણ કદાચ આવતા દિવાળી એ ટોલને આયો ના વગારું તો એ પડ્યું મારું
ઓહ ડન.
ખમા ખમા માં ખમા.
લાજ
ઓય,
ખખડથાન ગુરુજી ને ખમા.
ગયા. કદાચ બીજે ઢોલ વગાડીને જોશો એવા પાછા ઘેર ના લાવું તો પડ્યું મારું દીવા મોટી વેટાલવી ને કોમી છે.
ખમા ખમા માં.
એ વેળા લાવજે, મારો રોમ જબરો છે.
આ ભાઈને કન્યા મળી જાય હકા જોઈ લેજો.
ટ્રેક્ટરમાં સ્ટોપ કરજે ટ્રેક્ટરમાં.
ખરું ભાઈ, તો કદાચ મારો રોમ રજાલતો હોય અને મારો રોમ જબરો છે, મારો ભૂરિયો ભગવાન જબરો છે.
હા હા હા.
બંધ થઈ બોલ.
હવે ભાઈ રેકડી ભાઈ, હેડો માતા તારા હે.
હું કહું એ આવો આવો મારા નોના નોના નોનપણની લગ્ની લાગી હોય, મા તારા નોમના જાપ જપ્યા છે, તમે આવો ને.
ખમા ખમા.
દ્વારે વેળાએ હું કહું છું ભાઈ અજયભાઈ, તમારા મટરે હું આવ્યો છું, કહું છું આજે આ કાળો કાગળ છું, કહું છું આજે વેળાએ ભાઈ, આ તો મારું દુઃખ લઈને તમારા મટરે હું આવ્યો છું.
ખમા. ખરું.
મારું દુઃખ તમારા મટાડવાનું છે ભાઈ. કહેવત છે કે દીવાને અસર અંધારું જ હોય. હું કહું છું આજે વેળાએ.
એ ભાઈ, કદાચ હારો બાવલીના આયુષ્યો ને કમાન.
ખમા ખમા.
એ આજ કેશરપુરા ગોમ સોર્યું છે.
હા, ખમા ખમા.
આજ કિશોરગઢની ચોકડી આજ ગવરાઈ નોખી છે.
ખમા.
બાપો.
ખમા.
બાપો.
એ જોજો, આજ મારા બેઠાનું પ્રમાણ.
ખમા.
આજ ના આલું તો પડ્યું મારું ધૂલાજ ભાઈ.
ખમા.
બાપો બાપો.
એક વાર ની પડવા દ્યો, દારો ને ઉગવા દ્યો.
હા હા, ખમા.
અને કદાચ એ તૈંદાનો મો પ્લેન મો હગું ઘેર ના લાવું તો જગતમાં મારું ધૂળ.
બસ, બસ. ત્રણ દાડામાં ઘેર આવે એવું ભાઈ, એવું જ જો હતા.
વાહ.